તો મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો, મજામાં જ રહેશો. તો આજનો આપણે દિવસનો વ્લોગની ચાલુ કરી દીધી છે. This my farm હવે છે. તો વાડીએ હું જોવા આવ્યો હતો કે શું શું છે, હાલ કેવી છે વાડીની. તમે જોઈ શકો છો કે હાલ બહુ ખરાબ રીતના તો નથી, રોજડા આવી ગયા છે. તો આપણે દરેક અંદરની તરફ જઈએ, બરાબર. તો અહીંથી રોજડા આવેલા છે, મતલબ કે એક જાનવર છે, નીલ ગાય ટાઈપમાં કહીને તો ખેદાન મેદાન કરી ગયો. જો આપણા આમાં દેખાડું ને તો બાકી વણનો હાલ જોવું કે ઝીંડવાને એવું છે, તો કે મસ્ત મસ્તનું છે, જોરદાર. હું હાથે આંકવા નથી આવ્યો હમણાંથી, નકર તો કેદાર મેદાન થઈ ગયું હોય. ખૂંદેલું છે રોજડા હોય. અને આ ઝીંડું આપણું થોડું થોડુંક આવવા મળ્યા છે. એક ડાળે 5 6 5 6 આવે, જોઈજો. તો કહેવાય આ this માંડવી છે મારા કાકાની. માંડવી પણ લીલી છમ જોરદાર છે. જો આ રોજડા આવેલા છે એના છે ખૂંદેલા. આ સાઈડે છે, આ આખી લાઈનમાં છે ને આ સાઈડે દેખાડો કે છે આવેલા, કાલ ગઈ રાતના, ગઈ રાતે આવેલા છે, ખૂંદેલું છે. એટલે ભાંગેલ ભાંગેલું લાગતું નથી. આજે કપા ફૂટવા માંડ્યો. આજ તો કપાઈ ફૂટવા માંડ્યો હમણાંથી. સિઝન ચાલુ નથી તોય ફૂટે છે હજી. મજા આવશે કપા બાપા. આગળ મને હું વિચારું છું કે બહુ મસ્ત વ્લોગ બનવાનો છે. એનું કારણ છે કે સાજુ બધું કપાનું કામ આવી જાય, વાંચવા દો વાત XYZ. આ બધું તો ખેદાન મેદાન કરી નાખેલ છે રોજડા હોય. જો કેટલું ખરાબ કરી નાખું. કાયમ સવાર હાંસ બપોર ત્રણ ટાણા આવે વાડીએ, છતાં આમ ક્યારેક રાતે આવી જાય તો હેરાન થઈ જાય. આવ્યું છે વાડી કંઈક અમારી. આ રાખ્યું છે એના માટે જ તે કે ભાગે અને લાગે માણસ એટલે જેમ છે મિત્રો. તો આજની સુબહ થઈ ગઈ છે આપણે વાડીએ. તો તમે વાડીના મજા આવે એવા કમેન્ટ કરી દો. બાકી ખડ પણ જોરદાર જામી ગયું છે અહીંયા. દવા છાંટી પણ બહુ અસર નથી થતી. જો વણ પણ જોરદાર છે કશું. અહીંથી મકાઈ, આ મકાઈ આવી છે પણ મકાઈ મોટી થઈ ગઈ, માસીની મોટી છે એટલા. અહીંથી પાછા ફરી ગયા છે એટલામાં તો આ બરોબર. તો ચલો બેઠે બેઠા આટો મારી લઈએ ગઈ. જો આ રીતના છે. પણ આમાં તો એમાં નથી આવેલા, એટલામાં આમાં તો એમાં નથી આવેલા. આવેલા છે ખાલી ઓલા ઓલે પણ છે ને એમાં આવેલા છે, એટલામાં નથી આવેલા પાછા. એટલામાં આવ્યો ને તો તો ખબર પડી જાય. આવું છે કંઈક કોણ.
તો એ નાખજો ઘેરે જઈને તો. એમ છે મિત્રો, આપણે જાય છે ઓલા હેઠે, બરાબર. જો કેવું લાગે ને મસ્તનું લીલું, એકદમ એડિટિંગ કર્યા વગરનું છે. આ ગ્રીન ઇફેક્ટ વધારે વગરનું છે, બહુ મસ્તનું. તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક નાનકડો શોખ છે તો એ તો પૂરો કરી શકીએ એમ કેપેબલ છું તો આપણે પૂરો કરીએ છીએ. ક્યારેક ક્યારેક બ્લોગ મેકતા રહું તો બાય ચાન્સ ક્યારેક વાયરલ થઈ જાય તો થઈ જાય, એમ છે મિત્રો. એકલું એકલું બોલવું બહુ ડિફિકલ્ટ થાય કેમેરામાં, કારણ કે કોઈક હોવું જોઈએ. મારે કન્ટેન્ટ બનાવવાવાળો કોઈ છે નહીં, હું એકલો છું, હું કન્ટેન્ટમાં છું અત્યારે. તો આ ગારો અહીં પાણી ભરે ને તેના કારણે ગારો થઈ ગયો. જો છે ને બાકી જોરદાર પણ. તો હવે આવી ગયા આપણે આ વાડીમાં. જો કંઈ સાયો છે એટલે આમ કમ્ફર્ટ ઝોન થઈ. આ મારી ચોકે છે કે પપૈયું પાક્યું મળી.
એક સીતાફળ આવ્યું. ઓલો સીતાફળ હાથે કરીને બગાડી નાખ્યા.
પાકવા દેવા એમ.
અહીંયા.
એમ છે. આ વાડી મને બહુ ગમે, કારણ કે અહીંયા બહુ પોસમારથી નુકસાન થાય.
મેં કેમ કર્યું?
એમ છે.
એ કઈ નહીં.
આવી જાય લગભગ.
ભરળ થઈ ગયું, ભરળ.
જમરૂક જો ને આવે છે ધીમે ધીમે.
જમરૂખ તો આવ્યા, જમરૂખ તો લાગતા દિવાળીમાં પાકશે.
હા, હજી અહીંયા પપૈયા પાક્યા નથી એકચ્યુઅલી.
પોપિયા દિવાળીમાં પાકશે.
હા, મેળાવી દા દિવાળીમાં તો. એમ છે કે આ છે બીજું મારવાડી બાજુ ઉપર છે પપૈયાના, જો નાના નાના દેખાતા હોય તો સામે અહીંયા છે પપૈયું, હજી પાક્યું નથી. અહીંયા પણ એક રોજડ આવેલું છે ઓલરેડી, અહીંથી આવેલું છે, અહીંથી આમ ગયેલું છે. ના છે અમારી વાડી કંઈક.
આ બગીચો દેખો.
બરાબર, એ બગીચો દેખાડી જ દીધો ઓલરેડી. પપૈયા બહુ ઊંચા થાય. ઓલો પપૈયા કેટલો ઊંચો છે. આંબા તો કયા હતા ને, આંબા આંબા જોયું હોય તો.
વાડી આંબો છે, આજે તો ફૂલાય તો નહીં. કાલ છે ને અહીંયા તક નાખી દઉં હું આ ખાડો છે ને
આ તો ઘરે છે, ઘરે છે. આ પણ જોરદાર છે, ઓલા ઓલા જેટલું જ છે કમ્પેરિઝનમાં. જોયું, આ કેટલું મસ્ત છે. આમ ઢા પકડી ગઈ ઢા. કાંઈ તો કે રોજડા બોજડા નથી આ. રોજડા નથી આ. લઈ ગયું ભાઈ, નથી લઈ ગયું.
કાંસા છે.
નથી લઈ ગયું, અને અડાય નહીં.
શેર કાઢે છે.
જો અહીંયા છે આમ તો લીધો જ નથી હજી. આ આંબો વધે છે ધીમે ધીમે, ફૂટા છે પાંદડા. એક આંબો છે ખાલી, બાકી આ છે વણ સારું છે.
કાઢીને.
ઓલો આંબો છે ને ભેખાડે નાખી દેવું.
આ બીજી વાડી.
ઓલે ભેખાડે કાલે આવીને મારો દીકરો તો લેતા આવી દાંતર.
વણ તો સારું. વાંધો નહીં, તમે આટો મારી લો એટલે તો
બસ ના ચાલો, અહીંથી નીકળીને આમથી પાછા આવીને નીકળી જાય.
એમ છે. Let's go, ચલો જઈએ. અહીંયા પાણી ભરાઈ ગયેલું છે તો એને કારણે પાણી ઓલું પગે ગારો છોટે, વજન વાળા થઈ ગયા પગ. જો આ વાડીનો ફાલ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 15 ઝીંડવા છે. અહીંથી વધારે છે તો હાલે અઠ્ઠા કઠ્ઠા કહું છું. અહીંથી પાણી આવે બીજાના ખેતરમાંથી, અહીંથી સીધું આ દાવડે સડી જાય. પગે ગારો છૂટી ગયો તેને કારણે હાલવું પણ બહુ મુશ્કેલ થઈ જાય છે મિત્રો. અહીંયા પણ જોવેલા છે, ઓલી વાડીમાં નાખ્યું ને એવું જ નાખેલ છે બ્લેક કલરનું. ને હા, કંઈક છે વરિયાળી અમારા ખેતરનું વણ. બીજી વાડીએ માંડવી છે, આ વાડીમાં વણ છે. બીજી વાડીએ જવાનું થાય તો દેખાડી, બાકી તો નહીં દેખાડી કી. પછી તો આટો બાટો મારશું, બરાબર? એવી રીતની કંઈક કરશું પ્લાનિંગ. આજનો વ્લોગ તો આવો જ રહે, ખાલી ઓબ્ઝર્વેશન ફોર એ, બરાબર? આજનો વાર તો વાડીની મુલાકાત, વાડીની વિઝિટ, વાડી જઈ જતા, વાડી આટો બાટો મેરો, રોજ આવી જશે એ બધું રહે ટાઇટલમાં એમ છે. ઓહો, કેટલો થઈ ગયો તારો? આ પગમાં એમ જ છે. જો વજન વજન થઈ ગયો ભાઈ બહુ. મારીને આપણે આવી જશે ઓલરેડી. જુઓ કેમ છે બાકી વાડી લેટેસ્ટ, કેમ બાકી જોરદાર છે. અહીંયા ઝીંડવા છે, જો કે વાડીએ ઝીંડવા આવવા માંડ્યા હવે, બરાબર. તો હવે આપણે આમાં આટો મારી લીધો છે, તો હવે આપણે જવું સીધા ઘરે નાહી ધોઈ. તો કે 3 દી થાના કપડાં પહેરા લાગે, જોઈએ કે એમ લાગે નહીં કે ફ્રેશ લાગે, કારણ કે મારા કપડાં ખરાબ ના થાય ને ફ્રેશ રે. ઇસ્ત્રી વિસ્ત્રી કર્યા તો નથી, ઇસ્ત્રી કરીને જો અહીંયા આવેલા છે
ના સેહગડ એટલા
એટલે આગળ છે નહીં.
તો કાં જા, અહીંયા જા, અહીંયા જા.
રાઉન્ડ મારી લીધો છે પાછો.
હા, તોરિયામાં જા લાગે તોડતા તોડતા
હા હા, ધોરિયામાં જ છે.
એટલામાં છે.
જો અહીંયા સુધી ડગલા જ છે. હેઠ આ પાળા સડી ગયા લાગે આમ થયા, બસ એટલામાં રાઉન્ડ મારીને જાય ગયા એમ છે. ખાઈ જાય કે ઈ?
ખાધેલું ક્યાં છે કાંઈ?
એટલે હું જ કહું છું, ખાઈ જાય.
ઝીંડવા ખાઈ જાય.
ઝીંડવા ખાધેલા મને દેખાણા નથી થાય.
આ ખાધેલા ને થોડેલા છે નહીં.
તોડેલા છે ને ભાંગી નાખેલા છે ને.
હેલો, અહીંથી લે.
જો અહીંયા દેખાય છે, આમ કાઢી નાખે શોર્ટ, સીધું શોર્ટ.
અહીંથી જાય ને સીધામાં જાય.
હા,
ના તાર જોયો નહીં આપણે કાં?
ક્યાં ત્યાં તાર મેં જોયા નથી ત્યાં. તો એમ છે. હવે જવું છે?
આ તો ના ના, આ ને ઓલો તાર બાંધે.
તો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખી છે. I hope કે તમે બધા જોવાની મજા આવી. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે ખાલી લીધી છે વાડીની ખાલી રાઉન્ડ મેરો. પપ્પા નથી એટલે અત્યારે બીજી છે, બહાર ગયા, બરાબર. તો આ રાઉન્ડ મેરેલો છે ખાલી, તો વ્લોગમાં ખાલી એ જ આવશે, રાઉન્ડ મેરો કેવું છે વણ, બરાબર. બાકી આ વાડીને આપણે કરી નાખી અલવિદા. કાલ આવી તો મળીએ.